નમસ્કાર મિત્રો, તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ કે કઈ કઈ જિલ્લામાં વરસાદ પડવાના છે, કઈ કઈ જિલ્લામાં આગાહી છે, કઈ કઈ જિલ્લામાં પવન સાથે ફૂલ વરસાદ આવવાનો છે, કઈ કઈ જગ્યાએ વરસાદ નથી આવવાનો. તો સંપૂર્ણ આજના વિડીયોમાં જોવાના છીએ. તો આપણા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને આપણો નવો વિડીયો આવે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને આવે. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરી દઈએ. તો આપણે પહેલાં અહીંયા હવામાન રેડાર અહીંયા સેટ કરી દેવાનું છે. જોઈએ કે આજના કયા કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. આપણે 29 તારીખ સેટ કરી રાખી છે અને ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી અત્યારે આપણને અહીંયા જોવા મળી રહી છે. એ વચ્ચે આપણે હવામાને શું કહ્યું છે તે પણ આપણે મિત્રો જોઈ લઈશું. તો આ મિત્રો જોઈ શકો છો, રેડારમાં આપણે હવામાને ફૂલ આગાહી આપેલી છે અને કયા કયા વિસ્તારમાં, તો અહીંયા મિત્રો રેડ અલર્ટ આપેલું છે. આ તો કયા કયા વિસ્તાર અંદર આપણે લાગે છે તે આપણે જોઈ લઈએ. અને હાલમાં ભાવનગરમાં વરસાદ શરૂ પણ છે મિત્રો, તેવા મને હવામાન સૂત્રો દ્વારા સમાચાર મળ્યા છે. તો આમાં હવામાનમાં આ રેડાર દ્વારા અત્યારે ભાવનગર, વેરાવળ જે બે જિલ્લા છે તેમાં અત્યારે ફૂલ વરસાદ પડવાની અહીંયા રેડ એલર્ટ આપેલું છે. ભાવનગર છે, અહીંયા છે મિત્રો વડોદરા, પછી અહીંયા મિત્રો છે થાન અને અહેમદાબાદ. તો આટલા ચાર જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના અહીંયા રેડારમાં આપણને બતાવે છે. તો આગળ વધીએ તો આપણે થોડુંક ઝૂમ કરી લઈએ તો અંદર કયા કયા તાલુકા અને ગામડાઓ સમાવેશ થાય છે તેને આપણે જોઈ લઈએ. તો આ જો મિત્રો રેડ એલર્ટ છે, તેમાં આપણે ભાવનગરથી અહીંયા શરૂઆત કરીએ તો અહીંયા મિત્રો ભાવનગર, સોનગઢ, બાબરા, અમરેલી, જસદણ, આ મિત્રો કયું ગામ છે આગળ આપણે જોઈ લઈએ. અહીંયા મિત્રો છે દહેજ, પછી આ છે કાંડલસરિયા. તો એ મિત્રો એટલા ગામડા છે. આગળ વધીએ તો આપણે કયા કયા છે, તો અહીંયા આપણે આ ગામ રહી ગયેલું હતું, કયું છે આગળ જોઈ લઈએ આપણે, જે આપણે હવામાન દર્શાવે છે આ ગાંધડા, જસદણ, બોટાદ, બારવાલા, બાનગઢ, પછી અહીંયા ગોંડલ, જેતપુર. તો અમે તો તમે માનતા નહીં કે અહીંયા બાબરા છે, લાલ છે, એમાં તે વરસાદની સંભાવના છે. જેટલા એરિયા છે એટલા બધા એમાં વરસાદની સંભાવના રહેલી છે. તે વચ્ચે આપણે જોઈ લઈએ કે હવામાને શું કહે છે. તો હવામાનના ગુજરાતમાં હવામાન વિભાગે 5 દિવસની આગાહી કરેલી છે અને એમાં 2 સિસ્ટમ સક્રિય છે. તો કયા કયા સ્થળે વરસાદ પડી શકે છે તેના વિશે આપણે આગળ જોવાના છીએ. તો હવામાનની આગાહી પ્રમાણે હવામાન વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર 2 સિસ્ટમ સક્રિય છે. તો અમદાવાદનું આપણે અત્યારે પહેલાં જોઈ લઈએ. તો અમદાવાદ આપણે અહીંયા મેપમાં જલ્દીથી ગોતી લઈએ અને અમદાવાદનું આપણે શું કહે છે તેના વિશે આપણે જોઈ લઈએ. તો અમદાવાદ ખૂબ જ નજીક છે. તો અમદાવાદ નજીકના જે ગામડા છે તેમાં પણ અહીંયા સિસ્ટમ સક્રિય છે. એટલે આ બધા ધોળકા છે, નાલસોર છે, આ છે મહેન્દ્રાબાદ છે, કાપા છે, ઘણા બધા તાલુકામાં અત્યારે વરસાદ ચાલુ શરૂઆત છે. તો અમદાવાદ વિશે જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુશળધાર વરસ્યા છે. આવા જુલાઈ મહિનામાં પૂરો થવા જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની અતિવિધિ શું રહેશે તે મહત્ત્વનું છે. આ દરમિયાન હવામાન વિભાગની જે અભિમન્યુ ચૌહાણ છે, જે હવામાન નિષ્ણાત છે, તે આગામી 5 દિવસ ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય છે. આગામી 5 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ આગામી 3 દિવસ દરમિયાન કેટલીક જગ્યાઓ ઉપર અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જે બાદ વરસાદ થોડો ઓછો પડશે. તો સૌરાષ્ટ્રનો એરિયો એટલે કે નીચેનો એરિયો જે ભાવનગર, મહુવા, અલંગ જે બધાને કવર કરી રહ્યા છે, તેમાં હવામાન દ્વારા જણાવ્યા પ્રમાણે અલંગ, મહુવા, અમરેલી, આ ઉના, વેરાવળ, જુનાગઢ, ગોંડલ, જસદણ, તો આ બધા એરિયામાં વરસાદ પડવાની ફૂલ સંભાવના છે મિત્રો, જે 3 દિવસ તેની આગાહી કરેલી છે. અને એ ઉપરાંત કચ્છમાં પણ વરસાદની અહીંયા પૂરી આગાહી છે. તો કચ્છનો એરિયો અહીંયા છે. તો આ બધા કચ્છના મિત્રો આ એરિયામાં આપણે વરસાદ પડવાની પૂરી સંભાવના રહેલી છે. જે આપણે અહીંયા એરો દર્શાવી તો આ બધા વિસ્તારમાં વરસાદ પડવાની પૂરી સંભાવના રહેલી છે. આગળ વધીએ તો મિત્રો હવામાન વિભાગવાળા શું કહે છે તેના વિશે આપણે પાછી એકવાર નજર નાખી. તેમણે જણાવ્યું છે કે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો એમાં મિત્રો જિલ્લા કયા કયા આપેલા છે તો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, એ બધા જિલ્લામાં વરસાદ પડવાની પૂરી સંભાવના છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં વરસાદની આગાહી રહેલી છે. સૌરાષ્ટ્રમાં મિત્રો આપણે કહી દીધું એમ મોરબી, રાજકોટ તે બધા આ એરિયામાં આપણે વરસાદ પડવાની પૂરી સંભાવના છે. તો આ રાજકોટનો એરિયો છે, એમાં કાલાવાડ આવી જાય છે, લાલપુર આવી જાય છે, પછી અહીંયા જસદણ આવી જાય છે, ચોટીલા આવી જાય છે. તો આ બધા એરિયામાં વરસાદ પડવાની પૂરી સંભાવના રહેલી છે. આ જેતપુર આવી જાય છે મિત્રો, ઉટા, ગોંડલ, ભારવાડી, શીલા, જે બધા આવી જાય છે ટૂંકમાં. અને દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુર, નર્મદા, તાપીનો સમાવેશ પણ થાય છે. તો આ બધા સમાવેશ પણ હવામાન જણાવ્યા પ્રમાણે તેમાં જોવા મળી રહ્યો છે. આગળ વધીએ તો મિત્રો આપણે આવતીકાલે એટલે કે આજનો દિવસ છે આપણે તે 29મી તારીખ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી જેવા એરિયામાં વરસાદ પડવાની પૂરી સંભાવના છે. અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. એમાં વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો એમાં આગળ વધીએ તો જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હેવી આઇસોલેટની આગાહી છે. દાહોદમાં હેવી આઇસોલેટની આગાહી કરવામાં આવી છે.
હવે હવામાનના જણાવ્યા પ્રમાણે તારીખ 30 તારીખે વરસાદમાં ઘટાડો જોવા મળી શકે છે, જેમાં સોમનાથમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, જામનગર, રાજકોટ, મોરબી જેવા એરિયામાં વરસાદના યલો એલર્ટ રહેશે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સાબરકાંઠા, અરવલ્લીમાં હેવી આઈસો એલર્ટની આગાહી કરવામાં આવી છે. જે આ મિત્રો હું જે પહેલાં બોલ્યો તે 30 તારીખના રહેશે. આ આપણે 29 તારીખનું આટલું આપણે અલર્ટ છે તે આપણા ગુજરાત ઉપર છે. આપણે જોઈ શકીએ છીએ આ ગુજરાતના સમુદ્રથી લઈને આપણા બધા જ વિડીયોમાં આપણે જોઈ શકીએ છો આ પવનની દિશા પણ બદલાઈ ગઈ છે અને એલર્ટ ફૂલ અત્યારે અહીંયા જોરોશોરોથી ચાલી રહ્યું છે. આજે તારીખ 29ના દિવસે આપણે આ રેડાર કવર કરી રહ્યા છીએ, તો એની મિત્રો ખાસ નોંધ લેવી. આ મિત્રો જોઈ શકો છો આ એરિયામાં ફૂલ અહીંયા વરસાદ પડવાની સંભાવના છે. તો આગળ જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે. તો આગળ વધીએ તો જ્યારે આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતના થંડરસ્ટોર્મ વોર્નિંગ છે. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે. ઉપરાંત 35થી 45 કિમી પ્રતિ કલાકે પવન ગતિ રહેશે. તો આ મિત્રો તમારી પૂરી સુવિધામાં રહેજો, આટલી ગતિ જોવા મળી શકે છે. અને આપણે જણાવ્યું પ્રમાણે બધું આજે આપણે કવર કરી લીધું છે. બાકી રહેલું આપણે બીજા વિડીયોમાં જોવાના છીએ. તો આટલા આટલા એરિયામાં બધે વરસાદ પડવાનો છે. મોટા મોટા મેન મેન જે જિલ્લા છે, અહેમદાબાદ, જામનગર, અહીંયા કચ્છ આવી જાય છે, વેરાવળ આવી જાય છે, સુરત આવી જાય છે, ભાવનગર આવી જાય છે, અહીંયા ગોંડલ આવી જાય છે, રાજકોટ આવી જાય છે. તો આટલા એરિયામાં વરસાદ પડવાનો છે. આ ઇન્દોર છે, કોટા છે, તેમાં પણ વરસાદ પડવાની પૂરી સંભાવના છે. તો મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી હવે રાખીએ છીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુ બેલ બટન દબાવી દેજો. આજનો વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને કેવો લાગે તો કમેન્ટ બોક્સમાં જણાવજો. તો ચાલો મિત્રો મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.